રાજકોટથી કાલાવડ જામનગરને જોડતા સ્ટેટ હાઈવે રોડ ઉપર નિકાવા ગામે ઊંડ નદી ઉપર ચાલતા પુલના કામકાજ પર ગઈકાલે બપોરના 4 વાગ્યાની આસપાસ અચાનક લોકોને પૂર્વ જાણકારી આપ્યા વગર કે આજુબાજુમાં વસવાટ કરતા નાના મોટા ગરીબ માણસોને કે બાજુમાં આવેલ પોલીસ ચોકી વિસ્તારમાં પણ જાણ કર્યા વગર અચાનક મોટો બ્લાસ્ટ કરતા અનેક ઘરો તથા પોલીસ ચોકીને પણ મોટા પાયે નુકસાન થયેલ છે. લોકોના રહેણાંક મકાનોની છત, નડિયા, દિવાલ તથા પતરાવાળા મકાનોને ખૂબ જ નુકસાન થયેલ છે. મકાનોની ધરા ધ્રુજી ગયેલ છે, તિરાડો પડી ગયેલ છે અને સરકારી પોલીસ ચોકીની જાહેર મિલકતની છતમાં પણ મોટે પાયે ગાબડું પડી ગયેલ છે, જેના પ્રચંડ અવાજથી લોકો ભયભીત થઈને ભાગદોડ મચેલ છે. લોકો ઘરની બહાર નીકળી ગયેલ છે. અમુક લોકોના વાહનોના કાચ પણ તૂટતા નુકસાન થયું છે. સદભાગ્યે કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ આ કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે આવી ગંભીર ભૂલો થયેલ છે.